જય હિન્દ મિત્રો, આજે વાત કરવાની છે ડ્રગ્સ અને દારૂ બાબતની. તો શરૂઆત કરશું. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર પાસે એક જવાબ માંગ્યો છે કે જે ડ્રગ્સ પકડાણું હોય એમાંથી સિત્તેર હજાર કિલો ડ્રગ્સ, કેટલું? સિત્તેર હજાર કિલો ડ્રગ્સ ગાયબ છે, રેકોર્ડમાં મળતું નથી. રેકોર્ડમાં બોલે છે પણ છે નહીં. એટલે સુપ્રીમ કોર્ટ પાસે સુપ્રીમ કોર્ટે સરકાર પાસે જવાબ માંગ્યો છે. વાત એમ છે, આ સિત્તેર હજાર કરોડ ડ્રગ્સ કેટલાનું થાય એ કોઈને ખબર છે? પાંચ લાખ કરોડ. કેટલો? પાંચ લાખ કરોડની કિંમતનું આ ડ્રગ્સ છે જે લાપતા છે. આનો મતલબ શું સમજવાનો? કે સરકાર ખાલી ખોટો પકડે છે અને પાછું જેનું હોય એને સોંપી દે છે. આપણે તેમ જ સમજવાનું, નકર તો ત્યાં હાજર પડ્યું હોય નથી એનો મતલબ હું? એટલે આ તમારી જે પણ સિસ્ટમો છે એ જનતા તો જાણે છે, પણ જનતા બિચારી બીવે, કેસ કબાલા થાય, ખોટા પકડીને તમે પૂરી દો. ગૃહમંત્રી સાહેબ આપણે જે ગુજરાતના છે એ વારા ઘડીએ કહે છે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, આમ કરી નાખવામાં આવશે, તેમ કરી નાખવામાં આવશે. જિજ્ઞેશભાઈ મેવાણીએ જે મુદ્દો ઉપાડ્યો છે ડ્રગ્સ દારૂબંધીનો, એ એટલી સારી વાત કરી છે સમાજ માટે કે હરેક સમાજને, હરેક સંસ્થાને, હરેક અગ્રણીઓને આ મુદ્દા ઉપર એના સપોર્ટમાં જાહેરમાં વિડીયા બનાવીને મૂકવા જોઈએ. મૂકે છે કોઈ? કેટલી ધર્મની સંસ્થાઓ છે આપણે, કેટલા મંદિરો છે, જે લોકો જાહેરમાં, હું તો એમ કહું છું, સપ્તાહ વચાતી હોય એમાંથી જાહેર મંચ ઉપરથી સંતો બોલે છે કે હિન્દુત્વની સરકાર છે બીજેપી, એને તમે મત આપજો, એનો કોઈ વિરોધ નથી અમારો. પણ તમારી આ ત્રીસ વર્ષથી ગુજરાતમાં સરકાર છે જેને તમે મત આપવાનું કહો છો, બધાને બોલવાનો અધિકાર છે સમાજમાં, આપણા સંવિધાનમાં એ આપણને હક દેવામાં આવ્યો છે. તો તમે કહો એનો કોઈ વિરોધ નથી અમારે કરવાનો, અને કરતાય નથી ને ક્યારેય કરશુંય નહીં. પોતપોતાની મરજી હોય કોને મત દેવો એ. પણ તમે જેની વાત કરો છો વારા ઘડીએ મંચ ઉપરથી કે સાહેબને મત દેવો, તો એની સરકાર ત્રીસ વર્ષ થશે. તો ત્રીસ વર્ષથી તમે કોઈ દી સરકારની વિરુદ્ધમાં કેમ એવું નથી બોલ્યા મંચ ઉપરથી કે આ સરકાર બેફામ દારૂબંધી અટકાવવામાં નિષ્ફળ ગઈ છે, ડ્રગ્સ વેચાય છે, ચાની ટપરીઓ ગલે ગલે ગલીએ ગલીએ ખુલી ગઈ છે, ચાની ટપરીઓ, એમાં પાછળ શું વેચાય છે બધાને ખબર છે. કેમ ત્યાં હાથ નથી મારતી પોલીસ? હપ્તા આવે છે.
નુકસાન જાય તમને. એટલે ગૃહમંત્રી સાહેબને કાંઈ દેખાતું નહીં હોય આ કાંઈ. પાંચ લાખ કરોડ રૂપિયાનું ડ્રગ્સ ને એ બધું ગાયબ થઈ જાય એટલે. અને સુપ્રીમને સવાલ પૂછવો પડે સરકારને આ ક્યાં ગયું? વિચાર તો કરો તમે મિત્રો, કેવડી કિંમત કહેવાય. અને આ પાછા રેલી કાઢે, એના એ પાછા રેલી કાઢે. વાહ, તમને કોઈક સવાલ પૂછે તો તમારે રેલી કાઢવાની. એટલે તમને સવાલ ન કરે તો કરવાનો કોને સવાલ? સત્તામાં તમે છો, ખાતું તમારા હાથમાં છે, ખાતાને જ સવાલ હોય કે પબ્લિકને ન પૂછવાનું હોય ભાઈ દારૂ ક્યાંથી મળે છે, કોણ વેચે છે, આને બધાને બંધ કરો. તમને કહેવાનું હોય આ બધું. અને તમને કેવી તમારે ને તમારે રેલી કાઢવાની. હા ભાઈ, બહુ નવું તમારું, ગજબનું કામ છે તમારું બાકી. અને પબ્લિક એ પાછી તોય ખુશ રહે, એ એક જોવાનું. આમનામ તમારા ને મારા બધાના છોકરા હોમાઈ જાય ડ્રગ્સ દારૂમાં. એટલે જાગી જાઓ, નકર આ એટલું ભોગવવું પડશે, એટલું સહન કરવું પડશે ને કે ગમે એટલો રૂપિયો હશે ને, સમાજના અગ્રણીઓને બધાને કહું છું કે આની માટેના તમે કેમ્પો યોજો કે જે પણ કરવું પડે, સરકાર સામે રજૂઆત કરો. સંસ્થાઓને, મંદિરના અગ્રણીઓને, સાધુ સંતોને પણ કહું છું કે આ સરકારને તમે ભાન કરાવો કે દારૂબંધી, ડ્રગ્સ બંધી, આ બધું જ જે થાય છે એ જાહેરમાં થાય છે, બધાને ખબર. હું એમ કહું, નાના એવા બાળકને ખબર છે દારૂ ક્યાં મળે, તો હું આ પોલીસવાળાને નથી ખબર પડતી દારૂ ક્યાં મળે છે? પોલીસવાળાને એટલી નથી ખબર પડતી દારૂ ક્યાં મળે? નાના છોકરાને તમે મોકલો જ્યાં દારૂ લઈ તો દારૂ લઈ આવે, એને ખબર દારૂ ક્યાં મળે છે, અને પોલીસવાળાને નથી ખબર, બોલો દારૂ ક્યાં મળે. આ એક સમાજને, આખા સમાજને ખાઈ જવાનું દૂષણ છે. આજે સમજો તોય ભલે, વાર લાગશે તો નુકસાન તમારે હારે અમને છે, બધાને નુકસાન છે. કોઈ હું પર્સનલ મારા કોઈ ફાયદા માટે તો આ કરતો નથી. એટલે જાગો અગ્રણીઓ, સમાજના સંસ્થાઓ જે હાકે છે એ જાગો, બધાય જાગો. આ સરકારને દબાણ કરો, પ્રેશર કરો, જે કરવું પડે એ તમારી ભાષામાં, પણ કાંઈક ચાલુ કરો જેથી સમાજ બચે, આપણા સંતાનો બચે, આવનારી પેઢી આમાં હોમાઈ ન જાય, નકર આ ભરખી જાય બધાયને ડ્રગ્સને દારૂ. જય હિન્દ, જય ભારત.